વિસનગર કોર્ટમાં લિફ્ટના અભાવે અશક્ત અરજદારો પરેશાન. વિસનગર શહેરના મધ્યમાં આવેલ કોર્ટ સંકુલમાં ત્રણ માળની બે બિલ્ડિંગોમાં સિવિલ તેમજ સેશન સહિતની કોર્ટો ચાલે છે, જેમાં રોજ બરોજના કેટલાક અરજદારો અને ફરિયાદીઓ આવે છે, જેમાંથી કેટલાક તો અશક્ત અરજદારો અને ફરિયાદીઓ હોય છે, જે ચાલી પણ શકતા ન હોય તેવી હાલતમાં હોય છે. જેથી કોર્ટમાં લિફ્ટ ન હોવાથી આવા અરજદારોને ઉપાડીને સીડી મારફતે કોર્ટમાં લઈ જવામાં આવતા હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેના કારણે અરજદારોની સાથે સાથે આવેલ પરિવારજનો પણ હેરાન પરેશાન થઈ જાય છે. જેમના માટે લિફ્ટની વ્યવસ્થા કરવા માટે વિસનગર બાર એસોસિએશન દ્વારા રજૂઆત કરતા ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા બે લિફ્ટની ફાળવણી કરવામાં આવી હતી. કોર્ટમાં લિફ્ટની ફાળવણી કરવા છતાં અને 2-3 મહિનાનો સમય થયો હોવા છતાં પણ તંત્ર દ્વારા લિફ્ટ બનાવવાની કોઈ કામગીરી કરવામાં આવી ન હતી.
બાર એસોસિએશનના મંત્રી તરીકે આપને જણાવવા માગીશ કે વિસનગરમાં હાલમાં તાલુકા કોર્ટ તેમજ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બે કાર્યરત છે, જેમાં અરજદારો રોજ બરોજ અશક્ત અરજદારો આવતા હોય, જેમને આ ઉપરોક્ત વિડીયોમાં જે પરિસ્થિતિ દર્શાવી તે પ્રમાણે તેમને ઉપર લઈ જવા પડતા હોય, અપાર મુશ્કેલી પડતી હોય. જે બાબતે ડિસ્ટ્રિક્ટ કોર્ટને રજૂઆત કરતા ડિસ્ટ્રિક્ટ કોર્ટે બંને કોર્ટોમાં લિફ્ટની ફાળવણી કરેલ છે, પરંતુ આપણા નગરોળ તંત્રમાં પીડબ્લ્યુડીના અધિકારીઓ કોઈ વાતે ધ્યાને લેતા નહીં હોય. હાલમાં પણ અમારે લિફ્ટ વગરની સુવિધાનો ઉપયોગ કરવો પડે છે. જ્યારે આપણા પ્રધાનમંત્રી 16-16 17 કલાક કામ કરતા હોય તો અધિકારીઓને પણ એ બાબતે સમજવું જોઈએ કે આપણા નેતા જે પીએમ વડાપ્રધાન 17 કલાક કામ કરતા હોય તો આપણે કેમ ના કરી શકીએ? અને આવા અરજદારો જે સાક્ષીમાં જુબાની આપવા આવતા હોય, ફરિયાદી હોય, જે અશક્ત હોય, ચાલી શકતા ના હોય, તેમને આટલી કપરી પરિસ્થિતિમાં ઉપાડીને લઈ જવા માટે અપાર મુશ્કેલીઓ પડતી હોવા છતાં પણ પીડબ્લ્યુડીના અધિકારીઓ નગરોળ હોય, ખરેખર તેમને ભગવાનનો પણ ડર ના હોય. આવા વ્યક્તિઓ સામે દયા બતાવી તાત્કાલિક લિફ્ટ થાય તેવી અમારા વિસનગર બારની ઉગ્ર રજૂઆત છે.